જય માતાજી મિત્રો, આજે તારીખ છે ચાર અગિયાર બે હજાર પચીસ અને અમે આવી ગયા છે સુરપાલભાઈને બટાકા કાપવા માટે રાતના. કોલંબો વેરાયટી છે, પાછળ જોઈ શકો છો તમે. અને આ છે આપણે સુરપાલભાઈ, બેસ્ટ ખેડૂત નંબર વન ભારતના.
હા, કારીગર છે.
અને આ છે કારીગર કડિયો, કોઈને સંડાસ બાથરૂમ કરવો હોય તો કહેજો.
હમ.
અને પેલો સેન્ટિંગનો કારીગર છે, એ ભણો છે આપણે.
રાતના ભેદ દેવા જાય, ભેદ રાતના ભેદ રાતના.
અને નાસ્તામાં ચવાણું લાવ્યું છે સુરપાલભાઈએ, જુઓ. અને ચાય લાવ્યો છે, એટલે આજે તો આમ મોજ છે એકદમ સરસ.
તરત દવા આવે.
અને આમ જોઈ શકો છો તમે, આમ મોજ માણી રહ્યા છે બધા એકદમ આમ રાતના. અમારે ગામડાની મોજ તો આવી જ હોય, સુંદર અને સરસ.
ચા પાણી, ચા પાણી ફાફડી છે.
પેલા ભાઈને બહેરું જાતું રહ્યું છે એક તો.
હા, માર્યું.
આ તો ફેમસ થઈ ગયા ભાઈ,
હમ.
ને અમારો બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. જય માતાજી.